દુનિયામાં માત્ર આટલી જ વાસ્તવિકતા નથી, અનેક એવા લોકો છે, અનેક એવા કામ થઈ રહ્યા છે કે જે ખૂબ સુંદર છે. આપણે પૈસાવાળા માણસોને કન્સ્ટ્રક્શન સાઇટની વાત આવે તો બિલ્ડરને ગાળો જ આપીએ છીએ, પણ દરેક બિલ્ડર આવું નથી કરતા. જેમ અપવાદો ત્યાં છે એમ અપવાદો અહીંયા પણ છે. આજ અમદાવાદના જે જગતપુર વિસ્તારમાં એક બાજુ કન્સ્ટ્રક્શન સાઇટ પર ભર બપોરે કામ કરતી મહિલાઓ હતી, એ જ અમદાવાદમાં કોઈ બિલ્ડર દ્વારા છાશ વિતરણનું કામ પણ ચાલી રહ્યું હતું અને જે લોકો જાય એમને તડકામાં એ છાશ પીવડાવવાની એટલી તો સેવા કરી રહ્યા હતા કે જેથી માણસ ડિહાઇડ્રેટ ન થઈ જાય, પાણીની કમીના કારણે એનું મૃત્યુ ન થઈ જાય. આ બંને પ્રકારનું બેલેન્સ છે એટલા માટે પૃથ્વી અને દુનિયા ટકેલી છે. બાકી તમે જ્યારે સમાચારમાં અને ખાસ અમે જ્યારે મોટા ભાગે એવી ઘટનાઓ વિશે વાત કરતા હોઈએ જે નિરાશાજનક હોય, ત્યારે માણસ ઘણીવાર આશા ગુમાવી બેસે છે દુનિયામાંથી. પણ આ દુનિયા આશા ગુમાવવા જેવી નથી. આ દુનિયા આજે પણ ખૂબ સુંદર છે. આ દુનિયાનું બીજું પાસું પણ છે જે એટલું મહત્વનું છે અને કદાચ એના કારણે જ આ દુનિયાનું, આ પૃથ્વીનું અસ્તિત્વ ટકેલું છે. બાકી આટલા અત્યાચારોની વચ્ચે આ પૃથ્વી કેમની ટકી છે? એનો જવાબ કદાચ તમને આ લોકોની સાથેની વાતચીતમાં મળશે. જોઈએ વિડીયો.
ભાઈ, રસ્તામાં છાશ મળી તો મજા આવી કે ઠંડક થઈ?
ઠંડક ઠંડક.
ઠંડક થઈ.
હમ.
અચ્છા, તમારું શું નામ છે?
મારું નામ રાજેશ સોજિત્રા.
તમે તો બધાને રોકી રોકીને છાશ પીવડાવી રહ્યા છો.
હા, હું આ કંપનીમાં એડવાઇઝર છું.
અચ્છા.
વકીલાત કામ કરું છું. બરોબર.
અને કંપની વાળા આવી રીતના અલગ અલગ જગ્યાએ છાશનું વિતરણ કરે છે.
હા જી, વસંતભાઈ ગજેરા, લક્ષ્મી ડેવલપર, બરોબર, એના તરફથી છાશનું વિતરણ કરવામાં આવ્યું છે.
હા હા. અચ્છા, અને આ વિચાર ક્યાંથી આવ્યો છે?
વિચાર તો અમે સેવા તો વર્ષોથી કરતા જાય છે. અમારે એક અનાથ આશ્રમ પણ ચાલે છે, વાત્સલ્ય ધામ. ત્યાં અમારી પાસે 3400 બાળકો છે, છોકરા છોકરીઓ, જેના મા બાપને એના વસંતભાઈ ગજેરા મા બાપ.
અચ્છા. હા. અચ્છા. અચ્છા, અને અમદાવાદમાં કેટલી જગ્યાએ આવી રીતના છાશ વિતરણ કરો છો?
અમારે આટલા એરિયામાં ઘણી જગ્યાએ અમે છાશનું, હા,
અચ્છા, એટલે આ જગતપુર ગોતા વિસ્તારમાં. અને રોજની કેટલું છાશ વિતરણ તમારું થાય છે?
અમે લગભગ 500-700 લીટર છાશ વેચાણ કરીએ છીએ.
500, 600, 700 લીટર.
યસ.
અચ્છા, અને આની પાછળનું કારણ શું હતું? દર ગરમીમાં કરો છો?
બસ, હા, દર ગરમીમાં કરીએ છીએ અને અમને આનંદ આવે છે. અને અમારા શેઠે અમને પ્રોત્સાહન કર્યું છે કે આવી રીતના સેવા કાર્ય કરતું રહેવું.
આનંદ આવે, સેવા કરતો રહે. બાકી મજા આવે એટલી ગરમીમાં કામ કરવાની?
હા, મજા આવે હો. અમે આ છાશ પીવે છે ને એમાં જ અમે ખુશ થઈ.
ખુશ છો?
હા, અમારી ત્યાં જેટલા બને એટલા છાશ પીવા આવે એમાં વધારે અમે ખુશ છીએ.
અચ્છા, અહીંયા જો. હા, અચ્છા, તો અહીંયા આજુબાજુ કન્સ્ટ્રક્શન સાઈડ બહુ છે, તો ત્યાંથી લોકો વધારે આવતા હશે.
હા, ત્યાંથી વધારે આવે છે.
હા, આ બાળકો જો, બાળકોથી લઈને બધા જ એમ કે.
હવે ભાઈ દિનેશ આવી જા. અરે ના ભાઈ ના, એક તો ગ્લાસ પીવો જ પડે. અરે.